દરરોજ ફક્ત ૨ બીજ ખાઓ, સાંધાના દુખાવા, થાક અને નબળાઈ ભૂલી જશો. નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે એક એવી વાત કરવા આવી છું જે કદાચ આપણામાંથી ઘણા બધા લોકોને સતાવે છે, ખાસ કરીને વધતી ઉંમર સાથે. પણ આજકાલ તો નાના છોકરાઓમાં પણ આ સમસ્યા દેખાવા લાગી છે. આ સમસ્યા એટલે શરીરમાં સતત થાક લાગવો, નબળાઈ અનુભવવી, સાંધામાં કળતર થવી, હાડકાં દુખવા, માંસપેશીઓમાં દુખાવો થવો અને કામ કરવામાં આળસ આવવી. તમે જોયું હશે કે સવારે ઉઠીને જ શરીર જકડાઈ ગયું હોય તેવું લાગે, કામ કરવાનું મન ન થાય અને થોડું પણ કામ કરીએ તો તરત જ થાકી જવાય, ખરું ને? મોટા ભાગના લોકો આના માટે ડૉક્ટર પાસે જઈને મોંઘી દવાઓ લેતા હોય છે કે પછી પ્રોટીન પાવડર કે વિટામિનની ગોળીઓ લેતા હોય છે. પણ તમે જોયું હશે કે આ દવાઓની અસર ધીમે ધીમે ઓછી થતી જાય છે અને તેની આદત પડી જાય છે. જ્યાં સુધી દવા લ્યો ત્યાં સુધી સારું લાગે, પછી પાછી એ જ નબળાઈ અને દુખાવો શરૂ. મિત્રો, કુદરતે આપણને એવી તાકાત આપી છે કે આપણે આપણા શરીરને દવા વગર પણ સ્વસ્થ રાખી શકીએ. આજે હું તમને ફક્ત 2 એવી વસ્તુ વિશે જણાવીશ જેને તમે જો રોજ નિયમિત રીતે ખાશો તો તમારા શરીરમાંથી સાંધાના દુખાવા, થાક અને નબળાઈ જાણે કાયમ માટે ગાયબ થઈ જશે. આ કોઈ મોંઘી વસ્તુઓ નથી, પણ આપણા રસોડામાં જ મળી રહેતી અને આપણા વડીલો વર્ષોથી ખાતા આવ્યા છે તેવી સરળ અને શક્તિશાળી વસ્તુઓ છે. તમે કહેશો, શારદાબેન, ખાલી 2 જ વસ્તુઓ અને એ પણ એટલો મોટો ફાયદો? હા મિત્રો, આ નાની દેખાતી વસ્તુઓમાં એટલા ગુણ છુપાયેલા છે કે જો એને સાચી રીતે અને યોગ્ય સમયે ખાવામાં આવે તો તે શરીરને અંદરથી નવી તાકાત આપે છે, હાડકાને મજબૂત બનાવે છે અને નસોમાં લોહીનું પરિભ્રમણ સુધારે છે. આજકાલ શહેરોના લોકો મોંઘા મોંઘા ડ્રાય ફ્રૂટ્સ અને વિદેશી સપ્લિમેન્ટ્સ પાછળ ભાગે છે, પણ આપણા આ દેશી ઉપાયો તો એ બધાને શરમાવી દે એટલા ફાયદાકારક છે. એના ગુણ એટલા અદ્ભુત છે કે ડૉક્ટરો અને વૈજ્ઞાનિકો પણ એના પોષણ મૂલ્યને સ્વીકારે છે. પણ મિત્રો, કોઈ પણ વસ્તુનો ફાયદો ત્યારે જ મળે જ્યારે એને સાચી રીતે વાપરવામાં આવે. ઘણા લોકો આ વસ્તુઓ જાણે છે, પણ એને કઈ રીતે ખાવી, કેટલા પ્રમાણમાં લેવી અને કોણે ન લેવી તે નથી જાણતા. અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? મિત્રો, આજે હું તમને આ 2 અમૃત સમાન બીજ વિશેની એવી બધી જ સાચી અને મહત્ત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત આ વસ્તુઓના ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા શરીર માટે શું સાચું છે તે સમજાવીશ. આજે હું તમને ફક્ત એ જ નહીં કહું કે શું કરવું, પણ એ પણ સમજાવીશ કે આ કયા બે જાદુઈ બીજ છે, આ બીજ શા માટે સાંધા, હાડકાં અને નબળાઈ માટે ફાયદાકારક છે, તેના પોષક તત્વો અને ગુણધર્મો, આ બીજ ખાવાથી શરીરમાં શું શું બદલાવ આવે છે અને કયા કયા ફાયદા થાય છે, એકદમ વિગતવાર. આ બીજનું સેવન કરવાની સાચી રીત કઈ છે જેથી તમને પૂરો ફાયદો મળે, આ બીજ કેટલી માત્રામાં લેવા જોઈએ અને ક્યારે લેવા જોઈએ, કોણે આ બીજ ન લેવા જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ આપણા આ બે જાદુઈ બીજ વિશેની આ બધી વાતો જે તમારા શરીરમાં નવી તાકાત અને સ્ફૂર્તિ ભરી દેશે. આ કયા બે જાદુઈ બીજ છે જે ફક્ત ખાવાથી આટલો મોટો ફાયદો કરશે? મિત્રો, જે બે વસ્તુઓની હું વાત કરું છું તે આપણા રસોડામાં આસાનીથી મળી રહે છે. આ બે વસ્તુઓ છે, નંબર 1 મગફળી એટલે કે શિંગદાણા, કઠોળનો રાજા. નંબર 2 ખજૂર, ઉર્જાનું પાવર હાઉસ. તમે કહેશો, શારદાબેન આ તો આપણે રોજ ખાઈએ છીએ, આમાં શું નવી વાત? નવી વાત આ છે કે એને સાચી રીતે અને સાચા પ્રમાણમાં ખાવ. આ બંનેને ભેગા કરીને ખાવા. આ બે વસ્તુઓનો સંગમ એવો છે કે તે તમારા શરીરમાં એવી તાકાત ભરશે જેની તમે કલ્પના પણ નહીં કરી હોય. મગફળી અને ખજૂર શા માટે સાંધા, હાડકાં અને નબળાઈ માટે ફાયદાકારક છે, તેના પોષક તત્વો અને ગુણધર્મો. ચાલો આ બંને વસ્તુઓના ગુણોને એક પછી એક સમજીએ જેથી તમને પૂરી ખાતરી થાય. નંબર 1 મગફળી એટલે કે શિંગદાણા. મગફળીને આપણે ગરીબોની બદામ કહીએ છીએ, પણ તેના ગુણ બદામ કરતાં જરાય ઓછા નથી. પ્રોટીનનો ભરપૂર સ્ત્રોત. આપણા શરીરમાં સ્નાયુઓ, હાડકાં અને કોષોના નિર્માણ માટે પ્રોટીન ખૂબ જ જરૂરી છે. મગફળીમાં ભરપૂર પ્રોટીન હોય છે જે સ્નાયુઓને મજબૂત બનાવે છે અને હાડકાના ઘસારાને રોકવામાં મદદ કરે છે. જો સ્નાયુઓ મજબૂત હોય તો સાંધા પર ભાર ઓછો આવે છે. સ્વસ્થ ચરબી. તેમાં મોનો અનસેચ્યુરેટેડ અને પોલી અનસેચ્યુરેટેડ ફેટ્સ હોય છે જે હૃદય માટે સારા છે અને શરીરમાં સોજાને ઘટાડવામાં મદદ કરે છે. સાંધાના દુખાવામાં સોજો પણ એક મોટું કારણ હોય છે. વિટામિન્સ અને Minerals. મગફળીમાં vitamin E, B complex, magnesium, potassium, zinc અને આયરન જેવા ઘણા પોષક તત્વો હોય છે. મેગ્નેશિયમ હાડકાની તંદુરસ્તી અને સ્નાયુઓના કાર્ય માટે જરૂરી છે. ઉર્જાનો સ્ત્રોત. તે શરીરને લાંબા સમય સુધી ઊર્જા પૂરી પાડે છે, જેનાથી થાક અને નબળાઈ દૂર થાય છે. એન્ટીઓક્સિડન્ટ્સ. તેમાં એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે શરીરને ફ્રી રેડિકલ્સથી થતા નુકસાનથી બચાવે છે, જે કોષો અને સાંધાને સુરક્ષિત રાખે છે. નંબર 2 ખજૂર. ખજૂર એ શક્તિ અને પોષક તત્વોનો ભંડાર છે. કુદરતી મીઠાશ અને ઊર્જા. ખજૂરમાં કુદરતી ખાંડ હોય છે જે શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી ઊર્જા આપે છે.
થાક અને નબળાઈ દૂર કરવા માટે તે ઉત્તમ છે. આયરન એટલે કે લોહ તત્વ. ખજૂરમાં આયરન ભરપૂર હોય છે. જે લોકોને શરીરમાં લોહીની કમી એટલે કે એનિમિયા હોય તેમને થાક અને નબળાઈ વધુ લાગે છે. ખજૂર લોહી વધારવામાં મદદ કરે છે, જેનાથી નબળાઈ દૂર થાય છે અને શરીરમાં તાકાત આવે છે. કેલ્શિયમ અને મેગ્નેશિયમ. હાડકાની મજબૂતી માટે કેલ્શિયમ અને મેગ્નેશિયમ ખૂબ જ જરૂરી છે અને ખજૂરમાં આ બંને ભરપૂર માત્રામાં હોય છે. આ હાડકાને ઘસારાથી બચાવે છે અને સાંધાના દુખાવામાં રાહત આપે છે. ફાઈબર એટલે કે રેસા. ખજૂરમાં ફાઈબર પણ હોય છે, જે પાચન તંત્રને સુધારે છે અને કબજિયાત દૂર કરવામાં મદદ કરે છે. જો પેટ સાફ હોય તો શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે અને સાંધાનો દુખાવો પણ ઓછો થાય છે. પોટેશિયમ. પોટેશિયમ સ્નાયુઓના કાર્ય માટે અને શરીરમાં પાણીનું સંતુલન જાળવવા માટે મહત્વનું છે. જ્યારે આ બંનેને ભેગા કરીને ખવાય છે ત્યારે તેમના ગુણ વધી જાય છે અને એકબીજાના પૂરક બને છે. મગફળીમાંથી મળતું પ્રોટીન અને હેલ્ધી ફેટ્સ અને ખજૂરમાંથી મળતું આયરન, કેલ્શિયમ અને ત્વરિત ઊર્જા, આ સંયોજન શરીર માટે એક સંપૂર્ણ આહાર જેવું કામ કરે છે. ચાલો હવે આપણે આ બંને વસ્તુઓ ભેગી કરીને ખાવાથી શરીરમાં થતા અદ્ભુત બદલાવો અને ફાયદાઓને વિગતવાર સમજીએ. નંબર 1, સાંધાના દુખાવા અને કળતરમાં રાહત. મગફળીમાં રહેલા સ્વસ્થ ચરબી અને એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાં થતા સોજાને ઘટાડે છે, જે સાંધાના દુખાવા અને સોજાનું મુખ્ય કારણ હોય છે. ખજૂરમાં રહેલું કેલ્શિયમ અને મેગ્નેશિયમ હાડકાં અને સાંધાને મજબૂત બનાવે છે, જેનાથી ઘસારો ઓછો થાય છે અને કળતર તથા દુખાવામાં રાહત મળે છે. માંસપેશીઓની નબળાઈ દૂર થાય છે, જેથી સાંધા પરનું ભારણ ઓછું થાય છે. નંબર 2, થાક અને નબળાઈ દૂર થાય. ખજૂરમાંથી મળતી કુદરતી ખાંડ અને મગફળીમાંથી મળતી ઊર્જા શરીરને તાત્કાલિક અને લાંબા સમય સુધી શક્તિ આપે છે. લોહીમાં આયરનની કમીને કારણે થતી નબળાઈ એટલે કે એનિમિયા ખજૂર દ્વારા દૂર થાય છે, જેનાથી શરીરમાં સ્ફૂર્તિ આવે છે અને થાક ગાયબ થાય છે. તમે આખો દિવસ ઉર્જાવાન અને સક્રિય અનુભવશો. નંબર 3, હાડકાં અને દાંત મજબૂત બને. ખજૂર અને મગફળી બંનેમાં કેલ્શિયમ, મેગ્નેશિયમ અને ફોસ્ફરસ જેવા ખનિજો હોય છે, જે હાડકાં અને દાંતના વિકાસ અને મજબૂતી માટે અત્યંત આવશ્યક છે. આ ઓસ્ટિયોપોરોસિસ એટલે કે હાડકાં પોલા થવા જેવી બીમારીઓ સામે રક્ષણ આપે છે. નંબર 4, માંસપેશીઓ એટલે કે સ્નાયુઓ મજબૂત બને. મગફળીમાં ભરપૂર પ્રોટીન હોય છે, જે સ્નાયુઓના નિર્માણ અને રિપેરિંગ માટે જરૂરી છે. નિયમિત સેવનથી સ્નાયુઓ મજબૂત બને છે, જેનાથી શારીરિક શક્તિ વધે છે અને દુખાવો ઓછો થાય છે. નંબર 5, લોહીની કમી એટલે કે એનિમિયા દૂર થાય. ખજૂર આયરનનો ઉત્તમ સ્ત્રોત છે. જે લોકોને શરીરમાં લોહી ઓછું હોય એટલે કે એનિમિયા હોય તેમને સતત થાક, નબળાઈ અને ચક્કર આવવા જેવી સમસ્યાઓ રહે છે. આ બે વસ્તુઓનું સેવન કરવાથી શરીરમાં લોહીનું પ્રમાણ વધે છે અને એનિમિયા દૂર થાય છે. નંબર 6, પાચનતંત્ર સુધરે અને કબજિયાત દૂર થાય. ખજૂર અને મગફળી બંનેમાં ફાઇબર હોય છે, પાચન ક્રિયાને સરળ બનાવે છે અને કબજિયાતની સમસ્યાને દૂર કરવામાં મદદ કરે છે. જો પેટ સાફ હોય તો શરીરમાંથી ઝેરી તત્વો બહાર નીકળે છે અને શરીર હળવુંફૂલ રહે છે. નંબર 7, માનસિક સ્વાસ્થ્ય અને ઊંઘ સુધરે. આ બંનેમાં રહેલા પોષક તત્વો મગજને પણ પોષણ આપે છે. શરીરને પૂરતી ઊર્જા અને પોષણ મળવાથી માનસિક તણાવ ઓછો થાય છે અને ઊંઘની ગુણવત્તા સુધરે છે. નંબર 8, હૃદયનું સ્વાસ્થ્ય સુધરે. મગફળીમાં રહેલા સ્વસ્થ ફેટ અને ખજૂરમાં રહેલા પોટેશિયમ હૃદયના સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. નંબર 9, ત્વચા અને વાળ માટે ફાયદાકારક. મગફળીમાં રહેલું વિટામિન ઈ અને એન્ટીઓક્સિડન્ટ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર રાખવામાં મદદ કરે છે. લોહીની ઉણપ દૂર થવાથી વાળ પણ મજબૂત બને છે. નંબર 10, વજન વધારવામાં મદદરૂપ. જો જરૂરી હોય તો જે લોકો ખૂબ જ પાતળા હોય અને સ્વસ્થ રીતે વજન વધારવા માંગતા હોય તેમના માટે આ બંને વસ્તુઓ ખૂબ જ ફાયદાકારક છે, કારણ કે તેમાં હેલ્ધી કેલેરી, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ્સ હોય છે. આ બીજનું સેવન કરવાની સાચી રીત કઈ છે જેથી તમને પૂરો ફાયદો મળે? મિત્રો, આ બે વસ્તુઓ ખાલી ખાવાથી જ નહીં, પણ કઈ રીતે ખાઓ છો તે પણ ખૂબ જ મહત્ત્વનું છે. સાચી રીત અપનાવશો તો જ તમને પૂરો ફાયદો મળશે. સામગ્રી: મગફળી એટલે કે શિંગદાણા 20થી 25 દાણા કાચા, ખજૂર 2 નંગ બી કાઢેલા, પોચા ખજૂર હોય તો સારું. બનાવવાની અને સેવનની રીત. નંબર 1, મગફળી પલાળવી. રાત્રે સૂતી વખતે 20થી 25 કાચા મગફળીના દાણાને એક નાના વાટકામાં પાણીમાં પલાળી દો. તેને ઢાંકીને આખી રાત રહેવા દો. નંબર 2, ખજૂર પલાળવો વૈકલ્પિક છે. જો તમારો ખજૂર કઠણ હોય તો તમે તેને પણ મગફળી સાથે થોડા પાણીમાં પલાળી શકો છો. પોચો ખજૂર હોય તો પલાળવાની જરૂર નથી. નંબર 3, સવારે સેવન. સવારે ઉઠ્યા પછી દાંતણ કર્યા પછી પલાળેલા મગફળીના પાણીને ફેંકી દો. નંબર 4, હવે પલાળેલા મગફળીના દાણા અને બી કાઢેલા 2 ખજૂરને એક સાથે ધીમે ધીમે અને ખૂબ જ ચાવી ચાવીને ખાઓ. નંબર 5, ખાધા પછી ઉપરથી એક ગ્લાસ હુંફાળું પાણી ધીમે ધીમે પીવો.
આવું રોજ નિયમિત રીતે સવારે ખાલી પેટે કરવાથી તમને અદ્ભુત ફાયદાઓ જોવા મળશે. શા માટે આ રીતે ખાવું? પલાળવાથી. મગફળી અને ખજૂરને પલાળવાથી તે પચવામાં સરળ બને છે. તેમાં રહેલા પોષક તત્વો શરીર દ્વારા સરળતાથી શોષાઈ જાય છે. ચાવી ચાવીને. કોઈ પણ વસ્તુને ચાવી ચાવીને ખાવાથી પાચન સારું થાય છે અને તેના પોષક તત્વો શરીરમાં પૂરી રીતે ભળી જાય છે. ખાલી પેટે. સવારે ખાલી પેટે આ ખાવાથી શરીર તેને ઝડપથી શોષી લે છે અને તાત્કાલિક ઊર્જા તથા પોષણ આપે છે. હુંફાળું પાણી. ઉપરથી હુંફાળું પાણી પીવાથી પાચન ક્રિયા વધુ સક્રિય બને છે અને પોષક તત્વોના શોષણમાં મદદ મળે છે. આ બીજ કેટલી માત્રામાં લેવા જોઈએ અને ક્યારે લેવા જોઈએ? માત્રા: મગફળી 20થી 25 દાણા, આશરે 20થી 30 ગ્રામ. ખજૂર 2 નંગ, મધ્યમ કદના. આ માત્રા સામાન્ય પુખ્ત વયના વ્યક્તિ માટે છે. જો તમને કોઈ ખાસ આરોગ્ય સમસ્યા હોય તો નિષ્ણાતની સલાહ લેવી. સમય: રોજ સવારે ખાલી પેટે આ ઉત્તમ સમય છે, કારણ કે શરીર રાતભર આરામ કર્યા પછી પોષક તત્વોને શોષવા માટે તૈયાર હોય છે. કોણે આ બીજ ન લેવા જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ? મિત્રો, ભલે આ કુદરતી વસ્તુઓ છે, પણ અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી કે તેનો ઉપયોગ ટાળવો હિતાવહ છે. નંબર 1, ડાયાબિટીસના દર્દીઓ. ખજૂરમાં કુદરતી ખાંડનું પ્રમાણ વધુ હોય છે, તેથી ડાયાબિટીસના દર્દીઓએ ખજૂરનું સેવન કરતા પહેલાં પોતાના ડૉક્ટરની સલાહ અચૂક લેવી અને જો લેવું જ હોય તો ખૂબ જ ઓછી માત્રામાં અને ડૉક્ટરની પરવાનગી પછી જ લેવું. મગફળી પ્રમાણમાં સલામત છે, પણ તેના પર પણ નિયંત્રણ રાખવું. નંબર 2, વજન ઘટાડવા માગતા લોકો. મગફળી અને ખજૂર બંનેમાં કેલેરીનું પ્રમાણ સારું હોય છે. જો તમે વજન ઘટાડવા માગતા હોય તો તેની માત્રા ઓછી રાખવી કે પછી નિષ્ણાતની સલાહ લેવી. નંબર 3, એલર્જી. કેટલાક લોકોને મગફળીની એલર્જી હોય છે, જે ગંભીર હોઈ શકે છે. જો તમને મગફળીની એલર્જી હોય તો તેનું સેવન ક્યારેય ન કરવું. જો તમને ખજૂરથી કોઈ એલર્જી કે પાચનની સમસ્યા થતી હોય તો તેનું સેવન ટાળવું. નંબર 4, પાચનની સમસ્યા. જે લોકોને પાચનતંત્ર ખૂબ જ નબળું હોય કે ગેસની સમસ્યા વધુ રહેતી હોય તેમને શરૂઆતમાં ઓછી માત્રાથી શરૂઆત કરવી. પલાળ્યા વગર મગફળી ખાવાથી ગેસ થઈ શકે છે. નંબર 5, તાજી અને શુદ્ધ વસ્તુઓનો ઉપયોગ. હંમેશા તાજી અને સારી ગુણવત્તાવાળા મગફળી અને ખજૂરનો ઉપયોગ કરો. વાસી કે ખરાબ થઈ ગયેલી વસ્તુઓ ખાવાથી નુકસાન થઈ શકે છે. નંબર 6, વધુ માત્રા ટાળો. ભલે આ ફાયદાકારક છે, પણ કોઈ પણ વસ્તુનું વધુ પડતું સેવન નુકસાન કરી શકે છે. નિર્ધારિત માત્રામાં જ સેવન કરવું. અંતિમ સંદેશ મિત્રો, દરરોજ ફક્ત ૨ બીજ, આ નાનો પ્રયાસ તમારા શરીરમાં મોટો બદલાવ લાવી શકે છે. મગફળી અને ખજૂરનો આ સંયોગ તમારા શરીરને અંદરથી મજબૂત બનાવશે, સાંધાના દુખાવા, થાક અને નબળાઈને દૂર કરશે અને તમને એક ઉર્જાવાન તથા સ્ફૂર્તિમય જીવન જીવવા માટે પ્રેરણા આપશે. આ કોઈ મોંઘી દવા કે ચમત્કાર નથી, પણ આપણા પૂર્વજોએ વર્ષોથી અપનાવેલો એક સાચો અને વૈજ્ઞાનિક ઉપાય છે. યાદ રાખજો, તમારું શરીર તમારું મંદિર છે અને તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. નાના નાના ફેરફારો અને કુદરતી ઉપચારો દ્વારા આપણે આપણા શરીરને રોગમુક્ત રાખી શકીએ છીએ. મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.